હું દિલથી આભાર માનીશ સુપ્રીમ કોર્ટ કે સુપ્રીમ કોર્ટે ભારતીય જનતા પાર્ટીની ભય મુક્ત ભ્રષ્ટાચાર કરીને ધનભંડોળ લઈ લેવાની યોજના એટલે કે ઇલેક્ટ્રોરલ બોન્ડને રદ કરી નાખવાનો નિર્ણય કર્યો છે સુપ્રીમ કોર્ટે આ નિર્ણય કરતી વખતે એ પણ કહ્યું કે આ જે ઇલેક્ટ્રોરલ બોન્ડ જે ભારતીય જનતા પાર્ટી લઈને આવી છે ધન સંગ્રહ કરવા માટે આ બંધારણીય જોગવાઈઓથી પણ વિપરીત છે અને એટલા જ માટે એક પારદર્શિતા રાજકારણમાં ધન સંગ્રહમાં આવે એ માટેનો માર્ગ ખુલ્લો કર્યો છે વર્ષો સુધી કોંગ્રેસ પાર્ટી સત્તામાં રહી કોંગ્રેસ પાર્ટીએ ક્યારેય પણ આવી રીતે પક્ષ ભ્રષ્ટાચારને છાવરીને ગુપ્ત રીતે ધન ભેગું થઈ જાય આવો ધંધો ક્યારેય નહોતો કર્યો જ્યારે ઇલેક્ટોરલ બોન્ડ આવ્યા ત્યારે જ કોંગ્રેસ પાર્ટીએ વિરોધ કર્યો હતો કે આ યોગ્ય નથી એ પછી પણ વારંવાર અને મેં તો એ પણ કહ્યું હતું કે અમારા ચૂંટણી ઢંઢેરામાં પણ આ વાત કે અમારી સરકાર આવે તો પણ આ રીતે ગુપ્ત રીતે ભ્રષ્ટાચારથી દાણું આવે એ યોગ્ય નથી રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ પણ કહ્યું હતું કે આ ઇલેક્ટોરલ બોન્ડ છે એનાથી કાળું ધન વધે મની લોન્ડરિંગ વધશે પણ એમ છતાં સાંભળતા નહોતા ચૂંટણી કમિશને પણ જે રીતની ફરજ બજાવવી જોઈએ એ ન બજાવી ત્યારે ઓનરેબલ સુપ્રીમ કોર્ટનો આ નિર્ણય એ સરાહનીય અને આવકારદાયક છે વિદેશોમાંથી આવેલું ધન પણ ઇલેક્ટોરલ બોન્ડમાં ગુપ્ત રીતે ભાજપ ભેગું કરતું હતું અને જે કહે છે કે અમે તો પારદર્શિતા વહીવટ એને પારદર્શક નહીં પરંતુ બહુ જ મોટો ભ્રષ્ટાચાર ભાઈ મુક્ત ભ્રષ્ટાચાર થાય અને ભ્રષ્ટાચાર ઉપર પડદો પાડી દેવા માટે ઇલેક્ટોરલ બોન્ડની જોગવાઈ કરી હતી જેને સુપ્રીમ કોર્ટે રદ કરી છે એને કોંગ્રેસ પક્ષના તરફથી આવકારવામાં આવી છે કારણ કે આ ભારતના લોકતંત્ર માટે એક કલંકિત કહી શકાય એવી બાબત હતી કારણ કે આવા ઇલેક્ટોરલ બોન્ડના નામે શું કરતી હતી ભારતીય જનતા પાર્ટી કે બેંક થયો હોય બેંકના પૈસા લઈને જેને ડુબાડી દીધા છે એવા માણસને કહે કે ઇલેક્ટોરલ બોન્ડ થી એટલે પછી એમને બેંકના ફ્રોડના એને લોન માફી કરીને પૈસા આપી દેવાના આ રીતે જે એક આખી યોજના ચાલતી હતી અને કરોડો રૂપિયા આ રીતે ભારતીય જનતા પાર્ટી એ ભેગા કર્યા હતા એને એક મોટી લપડાટ મળી છે જેને હું આવકારું છું